Sabarkantha જિલ્લામાંથી મહત્વના samachar મળી રહ્યા છે. તો વાત કરીએ વડાલીની. વડાલીમાં બે મોટા પ્લાન્ટના પાણીના નમૂના સંપૂર્ણ ફેલ, પાલિકાએ નોટિસ ફટકારી. વડાલી નગરપાલિકા વિસ્તારમાં કથિત દૂષિત પાણીની ફરિયાદો અને કમળાના કેસો વધતા આરોગ્ય વિભાગ સક્રિય બન્યું હતું. વિભાગ દ્વારા કરાયેલી તપાસમાં સામે આવ્યું કે બે મોટા વોટર પ્લાન્ટના પાણીના નમૂના માનવ વપરાશ માટે અયોગ્ય જણાયા છે. આરોગ્ય વિભાગના કલ્ચર રિપોર્ટમાં આ નમૂના ફેલ થતાં પાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી છે. તપાસ દરમિયાન વડાલી શહેર પાસે આવેલ ગણેશ વોટર પ્લાન્ટ અને ધરોઈ રોડ ઉપર આવેલ બ્રહ્માણી વોટર પ્લાન્ટના પાણીના નમૂના અસુરક્ષિત જણાયા હતા. રિપોર્ટ બાદ વડાલી નગરપાલિકાએ બંને પ્લાન્ટને નોટિસ ફટકારી છે. સૂચનાઓ મુજબ મિનરલ વોટર પ્લાન્ટ અને બોટલિંગની પ્રક્રિયા તાત્કાલિક બંધ કરવી પડશે. હાલના સ્ટોકમાં રહેલ પાણીના કેન કે બોટલના વેચાણ ઉપર પણ સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત પ્લાન્ટની મશીનરી, સ્ટોરેજ ટેન્ક અને ફિલ્ટર સિસ્ટમનું સંપૂર્ણ સેનિટાઇઝેશન કરી આરઓ યુવી સિસ્ટમની મરામત કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. પ્લાન્ટમાં કામ કરતા કર્મચારીઓના મેડિકલ રિપોર્ટ પણ રજૂ કરવા પડશે. આ ઘટના બાદ સ્થાનિકોમાં ચિંતા જોવા મળી રહી છે. લોકો શુદ્ધ પાણી માટે પૈસા ખર્ચી રહ્યા હોવા છતાં તેમને અશુદ્ધ પાણી મળતું હોવાના પ્રશ્નો ઊભા થયા છે. તંત્રના અધિકારીઓની ભૂમિકા અને આવા એકમો સામે અગાઉ કાર્યવાહી કેમ ન થઈ તે અંગે પણ કેટલાક સવાલો ઉઠી રહ્યા છે. હાલ નોટિસ ફટકારવામાં આવી છે, પણ આવનાર સમયમાં આ બંને એકમોના લાયસન્સ રદ કરવા જેવી કડક કાર્યવાહી થશે કે કેમ તે તો જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.